બૉલીવુડ અભિનેતા સૈફ અલી ખાનને મુંબઈમાં તેના ઘરમાં જ કથિત રીતે છરીના ઘા મારનાર હુમલાખોરની પ્રથમ તસવીર સામે આવી છે. ગુના કર્યા પછી સીડી પરથી નીચે ઉતરતી વખતે શંકાસ્પદ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સૈફ અલી ખાનને વહેલી સવારે બાંદ્રામાં તેના 12મા માળના એપાર્ટમેન્ટમાં ઘૂસણખોર દ્વારા વારંવાર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેને કારણે સૈફ અલી ખાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે ખાન 54 ઇમરજન્સી સર્જરી બાદ ખતરાની બહાર હતા. લીલાવતી હોસ્પિટલના ડોક્ટરોએ જણાવ્યું હતું કે જ્યાં તેઓ સદગુરુ શરણ બિલ્ડિંગમાં તેમના એપાર્ટમેન્ટમાં લગભગ 2:30 વાગ્યે બનેલી ઘટનાને પગલે તરત જ લઈ ગયા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.